Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો હવે બે દિવસ પછી આપણે નવરાત્રિ શરૂ થવાની છે. તો નવરાત્રિ એટલે ધૂપ દીપ એનું પર્વ છે. આપણે ગરબામાં પણ દીવા કરતા જ હોઈએ છે. તો એ દીવા આપણે વાટ બનાવીને સરસ આપણે જે તમે ચોવીસ કલાકનો દીવો તમે અખંડ દીવો રાખતા હોય તો તમે રાખી શકો. તો એ રીતે આપણે સરસ મજાના દીવા બનાવીશું. તો ચાલો સરસ મજાના આપણે માના પર્વ માટે દીવા બનાવીએ. આપણે માના દીવા બનાવવાના છે. તો એના માટે છે ને આપણે સરસ મજાનું અનાજ કરિયાણાની દુકાનમાં કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં આ રીતે આપણું રૂ મળે છે. તો એ જ રૂનો આપણે ઉપયોગ કરવાનો. તો એના માટે છે ને મેં રૂ લીધું છે અને દૂધ લીધું છે. તો મેં આ દૂધ છે ને એની એની પર આપણે માતાજીના પર્વ માટે બનાવી છે એટલે થોડું આપણે કંકુ એડ કરશું. કંકુને છે ને આપણે ઓગાળી લઈશું અંદર દૂધમાં જ. તો ઘણીવાર છે ને આપણને વાટું બનાવતા નથી આવડતી હોતી, તો આપણે છે ને આ રીતે રૂ લેવાનું અને પછી છે ને ઉપર આ રીતે આપણે પ્રેસ કરવાની અને ઉપરથી થોડું આવડી રીતે ભાગ લેવાનો. એ કંકુવાળો અને દૂધવાળો હાથ કરી અને આ રીતે આપણે વાટ બનાવી લેવાની. સરસ મજાની આપણી ફૂલ વાટ તૈયાર છે. તો અહીંથી આપણે આ રીતે કરી આમ નીચે લઈ જવાનું અને ઉપરથી થોડો ભાગ કાઢી લેવાનો રૂનો, અને પછી દૂધને કંકુવાળો હાથ કરી અને આ રીતે આપણે પ્રેસ કરવાનું. તો સહેલાઈથી આપણી વાટું બની જાય. આપણે છે ને વાટું બનાવીને તૈયાર રાખી છે. તો આ વાટુને છે ને આપણે ઘીમાં બોરવાની છે. તો એના માટે છે ને મેં ગાયનું ઘી લીધું છે. તો ગાયનું ઘી છે ને હંમેશા આપણે પવિત્ર માનવામાં આવે છે અને ઘરનું વાતાવરણ પણ આપણું શુદ્ધ થાય છે. તો ગરબામાં આપણે ગાયનું ઘીનો ઉપયોગ કરશું. તો આ વાટને છે ને તો મેં એક છે ને ચોકલેટનું મોલ્ડ લીધું છે અને એક છે ને આ જે આપણે દવામાં ઉપયોગ થાય છે ને એનું કાગળિયું લીધું છે. તો એની ઉપરથી છે ને આપણે સરસ ધોઈ અને આ હટાવી લેશું. ઉપરના જે કાગળ છે ને એને આપણે હટાવી લેશું અને આ કાગળમાં છે ને આપણે એક એક વાટ રાખતા જશું અને એની ઉપર આપણે ઘી એડ કરશું.
આપણે દવાના કાગળિયામાં તો આપણે સરસ મજાનું ઘી એડ કરી અને આપણી વાટ તૈયાર કરી દીધી છે. તો હવે છે ને આ ચોકલેટનું મોલ્ડ છે ને એમાં પણ આપણે સરસ વાઇટું તૈયાર કરશું માના દીવા માટે. તો એના માટે છે ને મેં કપૂર લીધું છે. તો આપણે કપૂરને પણ અંદર એડ કરશું જોડે, અને જોડે જોડે આપણી છે ને ઘીવાળી વાટ કરી અને તેને પણ આપણે ઊભી રાખી દઈશું અને ઘીથી આપણે મોલ્ડ ભરી લઈશું આ રીતે. આ બંને છે ને મોલ્ડ આપણા સરસ ભરાઈ ગયા છે. તો આને છે ને અત્યારે ફ્રીઝમાં રાખી દઈશું, એટલે ફ્રીઝમાં છે ને ઘી જામી જશે ને તો આસાનીથી નીકળી જશે બહાર આપણી વાઇટું. હવે છે ને આ વાઇટ બચી છે ને એને આપણે આ ઘી ભેગું જ એડ કરી દઈશું. આ તો તમે આપણે રેગ્યુલરમાં કરતા જ હોઈએ છીએ. અને આ રીતે ઊભી વાટ ગોઠવી દેવાની. આપણે છે ને નોર્મલ વાટ તો બધી બની ગઈ છે. તો ઘણીવાર છે ને આપણે પાંચ વાટનો દીવો કરતા હોય છીએ, તો એ કેવી રીતે કરવો તે હું જણાવું. તો આપણે એના માટે છે ને થોડું રૂ લેવાનું. એ રૂને છે ને આ રીતે આપણે આ સાઈડ કરવાનું અને આ સાઈડ કરવાનું, બંને સાઈડ છે ને આ રીતે પ્રેસ કરવાનું, કંકુવાળો હાથ કરી અને આ રીતે, અને આ સાઈડ રીતે આવી છે ને આપણે ત્રણ વાટ નોર્મલ કરી નાખશું બંને સાઈડથી. જો આ છે ને ત્રણ વાટ થઈ ગઈ છે. તો હવે છે ને આપણે એક વાટ લીધી છે, એની ઉપર આ રીતે આ બીજી વાટ મૂકશું આપણે, અને એની ઉપર છે ને આપણે ત્રીજી વાટ મૂકશું, એ આ રીતે જ મૂકશું સાઈડમાં આ રીતે. પછી જે નીચે વાટ મૂકી છે ને એ બંને વાટને આ રીતે ભેગી કરી દઈશું આપણે.
જોયું તમે, એકદમ સહેલાઈથી પાંચ વાટનો આપણો દીવો તૈયાર છે. જો માની નવરાત્રિમાં આ રીતે પાંચ વાટનો દીવો થતો હોય તો મેં તમને બતાવ્યું એ રીતે આપણે કરવાનો. તો આને છે ને આપણે ઘીમાં પૂરી દેવાનો અને આપણે છે ને આ શાંતિથી આ રીતે નિરાતે આપણે ગોઠવી દેવાનો દીવો. આપણે દીવો તૈયાર છે, તો આપણે દીવોને ચાલુ કરીએ. તો તમે જોયું ને, આપણે એકદમ સરસ એવો માના પર્વ માટે સરસ પાંચ વાટનો દીવો બનાવ્યો. તો તમે જોયું ને, એકદમ સરસ આપણી વાઈટ ફ્રીજમાં રાખી હતી તે જામી ગઈ છે અને આપણે બહાર કાઢી લીધી છે. તો હવે છે ને આ વાટને છે ને આપણે કાઢી લઈશું. એકદમ સહેલાઈથી નીકળી જાય છે. એક પ્લેટમાં લઈ લઈશું અને આમાંથી નહીં તમને કાઢીને બતાવું. આપણે છે ને વાઈટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે માનો દીવો અખંડ રાખતા હોય છે ગરબામાં, તો હું તમને એ બતાવું. તો આ મારો છે ને ગરબો ઝરમરનો છે. તો આ વાઈટ છે ને એ આમાં આપણે લઈ લઈશું આ રીતે. સાઈડમાં જે તમારે ઘી એડ કરવું હોય તો કરી શકાય. અને અંદર છે ને આપણે મૂકી દઈશું. આપણે ચાલુ હોય ને દીવો ત્યારે આપણે નથી મૂકતા, તો આ રીતે આપણે મૂકી શકીએ. અને હવે છે ને અગરબત્તીથી આપણે પ્રગટાવશું દીવાને. અગરબત્તી છે ને આપણે અંદર જવા દેવાની એને, અને આ રીતે આપણે ગરબો ચાલુ કરી દેવાનો.
આપણે છે ને માના ગરબામાં અખંડ દીવો ચાલુ કરી દીધો છે, તો તમે આ રીતે દીવો બનાવી શકો. હવે છે ને આપણે નાની વાઈટ તૈયાર કરી છે ને એ આમાં આ દિવેલિયામાં આપણે કરશું. આપણે છે ને માના પર્વ માટે એકદમ સરસ મજાના ઘરે આપણે સહેલેથી રીતે દીવા બનાવ્યા, વાટ બનાવીને. તો તમે જોઈ શકો આપણે એક ગરબામાં દીવો બનાવ્યો, એક નોર્મલ દીવા બનાવ્યા છે અને એક પંચમુખી દીવો બનાવ્યો. એકદમ સહેલી રીતથી સરસ મજાના આપણે દીવા બનાવ્યા છે. જો મારી આ દીવાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.